હું તમને શું કહું, આ મયુર અને ટપુ એ બે કેટલા કપલ ફોટા પાડ્યા, તમે એકે ફોટો પાડ્યો મારી યારે? શરમ આવે કાંઈ?
એ તો એને ઘરવાળીનો બર્થડે હતો તો એ તો પાડવાના જ હતા ને, એમાં થોડું હાલે.
એન ઘરવાળીનો બર્થડે.
તારો બર્થડે હતો ત્યાં તો ક્યાં કીધું એમ ન કર્યું મેં. એનો ઘરવાળીનો બર્થડે હતો તે કેમ કરવાનો છે?
હા તો મારો બર્થડે તો તમે મને નકરી વરાછામાં જ રાખી, તો ફરવા લે તો અહીંયા આવી જાઓ.
ફોટા પડાવી દે કે નહીં? તારા ફોટાથી મતલબ છે કે નહીં? બાયુને મને ખબર હોય ફોટાથી મતલબ હોય.
ફોટા કેમ ન પાડી દીધા મને? એકે ફોટા પાડ્યો?
તારો બર્થડે છે આજ?
એકે મારો બર્થડે હોય કે ન હોય, એક મારા ફોટા તો પાડી દે ને કે ક્યાં હોય તો લોકેશન ના.
તારો બર્થડે છે? એનો બર્થડે. આ હાટું તમે છે ને બાયુને કોઈ ઘરની બહાર ન કાઢે, સમજ્યા? મૂળ તો જ્યાં જાય ને ફોટા ફોટા ફોટા, બીજી વાત જ નહીં. વાત કરવાનું મારે એટલે આપણે ક્યાંક આમ નેચર કેવું સારું, પાણી આવે છે, આમ કાંઈક મજા લ્યો જોવાની.
એટલે હું નકરું કે તમારે ડાસુ જોઉં? હું મજા લે ક્યારના દોસ્તારે રે ભાટકો છું, એકલી એકલી રખડું દરિયા કાંઠે.
વેવ હારી આવે છે.
એ હું મારીને તમારા રીતે કે અવાય જ નહીં.
તારી યાર આવવાનું મને કરતા તો પરાણના પૂછ છે, લગન કર્યા છે તો આવવું પડે કે નહીં? બાકી તો ક્યાં આવવાની જરૂર છે?
કેમ લગ્ન કર્યા એટલે આવો? એટલે
એ દોસ્તા દોસ્તાર આવે તોય આ ફીલ આવે છે. અત્યારે દોસ્તા દોસ્તાર નથી આવે એટલે આ ફીલ આવે છે.
અત્યારે મારી હારે આવ્યા, મારી હારે આવ્યા તોય તમે તમારા દોસ્તાર હારે રખડો છો.
હાલ ભાઈ પાણી આવ્યું,
પાણી આવ્યું, વાળા પાણી આવે છે ને હવે. એ પાણી આવ્યું, પાણી ખાવ ખાવ ખાવ.
પવન ખાવા બેઠો, પાણી લેવા ન બેઠો હું અહીંયા.